મૂળ ઉત્તરાખંડના અને હાલ અંકલેશ્વરના હસ્તી તળાવ વિસ્તારમાં આવેલ Gujarat હાઉસિંગ બોર્ડમાં રહેતા ગૌરવ રાજેન્દ્ર વર્માના મકાનને ગત તારીખ 23મી જાન્યુઆરીથી 24મી જાન્યુઆરી દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા 7,000 મળી કુલ રૂપિયા 1.48 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ તરફ અંદાડા ગામમાં આવેલ સાવરિયા સુપર સ્ટોર્સને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ શટર તોડી અંદર પ્રવેશ કરી દુકાનનો સામાન મળી અંદાજિત 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે દુકાનના માલિકે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ નોંધાવી નથી.